સોરાજી ખાતે સમસ્ત લીંબડ પરિવાર દ્વારા વીજવાસણ માતાજીના મંદિરના પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ રાજકોટ જિલ્લા ધોરાજી ખાતે સમસ્ત લીંબડ પરિવાર એટલે કે મચ્છુકાઠિયા સહી સુથાર જ્ઞાતિ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠાના ભવ્ય અવસર નિમિત્તે આજે સવારે આચાર્ય દ્વારા ચાલન વિધિ સાંજે ધોરાજી મુકામે માતાજીના સામૈયા સાંજે દેહ શુદ્ધિકરણ ગણેશ સ્થાપના માતૃકા પૂજન ગૃહ શાંતિ મંદિરનો પ્રસાદ વાસ્તુ તથા કુટીર હોમ શોભાયાત્રા પ્રતિમા તથા ફળા સાથે જળયાત્રા નગરયાત્રા આરતી શલાધિવાસ રાતે સાંસ્કૃતિક કાર્યક્રમ રવિવારના દિવસે માતાજીની પ્રતિમા તથા મંડપનું આગમન સ્થાપિત દેવતા પૂજન મહાભિષેક મહાન્યાસ પૂર્ણાહુતિ સહિતના કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ તેમજ આ શોભાયાત્રા વઘાસિયાના ચોરાથી શરૂ કરવામાં આવી હતી અને ધોરાજીના વિવિધ વિસ્તાર જેવા ચામડીયા કુવા ચોક અવેળા ચોક રોકડિયા હનુમાન થઈને વીજવાસણ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી

આજે કાર્યક્રમ આવ્યો હા અમારા માતાજીને ફળા અને મૂર્તિ એનું પ્રતિષ્ઠાન કરવાનું હતું માતાજી અમારા અમદાવાદ અમદાવાદથી અમે ફળાને લઈ આવ્યા અહીંયા અને એમની સાથે મૂર્તિનું બી આજ નવું મંદિર બનાવી અને મૂર્તિનું પ્રતિષ્ઠાન કર્યું છે પ્રતિષ્ઠાન ત્રણ દિવસનું હતું ત્રણ દિવસ અમે દરેક દરેક અમારા લીંબડ પરિવારને તથા લીંબડ પરિવારની દીકરીઓને પણ અમે બોલાવેલી હતી કે ભાઈ તમે બધા જ આવો અને આ ઉત્સવને આ જે પ્રતિષ્ઠા મહોત્સવ છે એને તમે ઉજવો માતાજીની પ્રતિષ્ઠા કરી અને ધોરાજીની અંદર ધોરાજીની નાદ બી જમાડી અને અમારા હજારો લીંબડ પરિવાર અમારા આવ્યા છે એમની સાથે અમે ખૂબ આનંદથી આ પ્રસંગ પાર પાડ્યો છે મારું નામ પ્રવીણ નર્મદાશંકર શુક્લ સુરેન્દ્રનગર નિવાસી અને મારો વ્યવસાય કર્મકાંડ છે અહીંયા ધોરાજીની અંદર લીંબર પરિવારની અંદર માતાજી ઘણા વર્ષો પહેલાં આ જગ્યા ઉપર હતા ઘણા વર્ષોથી પછી માતાજી ચારે દિશાઓમાં એમનું કોઈ સ્થાન કોઈ નક્કી નહોતું પણ માતાજીની જ્યારે ઈચ્છા થઈ ત્યારે જે સ્થાનની અંદર ઘણા વર્ષો પહેલાં જે સ્થાનની અંદર હતા એ જ સ્થાનની અંદર માતાજીએ આવવાનું ત્યાં નક્કી કર્યું અને લીંબર પરિવાર આખું ભેગો થઈ અને માતાજીને આજે પ્રાણ પ્રતિષ્ઠા બે દિવસનો કાર્યક્રમ હતો ત્યારે માતાજી અત્યારે જે ફળાના રૂપમાં હતા એક મિંજ મિંજવાસીની માતાજી બીજા મોબાઈમાં અને ત્રીજા ચિકોતર માતા ત્રણેય માતાજીની મૂર્તિ બનાવી અને ત્રણેય માતાજીની મૂર્તિ સ્વરૂપે અને જે માતાજીના જે ફળા હતા એ જ ફળાને અમદાવાદ થી પરમ દિવસે એટલે કે તારીખ એક તારીખે એક તારીખના દિવસે અઠ્યાવીસ તારીખના દિવસે માતાજીની આખી અમદાવાદ થી સવારમાં અમે પાંચ વાગે ત્યાં ગયા બ્રહ્મહુહૂર્તની અંદર સાડા સાતથી નવનો કાર્યક્રમ કરી માતાજીની ચાલન વિધિ અને માતાજીને ત્યાં જે નિવિદ્દની અંદર જે ભોગ ધરાવાનો હોય એ માતાજીનો નિવેદ્ય આરોપણ કરી અને દૂધની ધાળાવાળાથી અને અખંડ જ્યોત લઈ અને ત્યાંથી માતાજીના ફળાને વાતતે ગાતતે ધોરાજી ગામની અંદર એમને લાવ્યા અને ગામના જાપે એ માતાજીનું હામયું ઉકેર્યું અને ત્યાંથી આપણે જે માતાજીનું નિજ ધામ હતું જે આ કુળદેવી માતાજી નું લીંબડ પરિવાર નું યા માતાજી ને કરીને કરી વાજા સાથે બીજે સાથે આખો પરિવાર એ માતાજી ના વાત ગાતતે લાવ્યા અને બે દિવસ નો પ્રતિષ્ઠા નો કાર્યક્રમ હતો આજે